EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. લુણાવાડા શહેરની જૂની પોસ્ટ ઓફિસ બાજુમાં રહેતા બાલકૃષ્ણ સુથારાએ આજે તેના પોતાના ઘરમાં રહેતા વૃદ્ધ માતા પિતા ઉપર સવારે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હોવાનો ચકચારી બનાવ સામે આવ્યો છે. બાલકૃષ્ણના પિતા હસમુખલાલ અને માતા ચંદ્રિકાબેન સુથારને તેના પુત્ર દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે ગળા તેમજ હાથ અને શરીરના અન્ય ભાગો ઉપર ગંભીર ઇજાઓ પહોંચાડી હતી, જેમાં પિતા હસમુખલાલ ત્રિભુવનદાસ સુથારનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે, જ્યારે માતા ચંદ્રિકાબેન ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. હત્યારા પુત્રએ માતા પિતા ઉપર જીવલેણ હુમલો કર્યા બાદ પોતે પણ આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જ્યાં તેના હાથે ઈજાઓ પહોંચી હતી. બનાવની જાણ થતાં જ લોકટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી ઘાયલ માતાને હત્યારા પુત્રને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં વધુ સારવારની જરૂર પડતા ગોધરા ખાતે બંનેને રિફર કરવામાં આવ્યા છે. હાલ આ બનાવમાં ઘરકંકાસના કારણે બનાવ બન્યો હોવાની પ્રાથમિક વિગતો સામે આવી છે. જોકે પોલીસ હાલ બનાવ અંગેની સઘન તપાસ હાથ ધરી રહી છે, ત્યારે પોલીસ તપાસ બાદ જ આ હત્યા અંગે સમગ્ર વિગતો સામે આવશે. હાલ હત્યારા પુત્ર અને ઈજાગ્રસ્ત માતાની સારવાર ચાલી રહી છે. પ્રાથમિક વિગતો અનુસાર બાલકૃષ્ણ સુથાર પહેલા શેરબજારની ઓફિસ ચલાવતા હતા, પરંતુ છેલ્લા કેટલાક સમયથી તેઓએ ઓફિસ બંધ કરી દીધી હતી. જ્યારે તેમના પિતા હસમુખલાલ સુથાર કે જેઓ તેમના ઘરના નીચે કપડાં સીવવાના મશીન રિપેરિંગનું કામ કરતા હતા. I7 news Gujarati, Lunawada.